નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામનગર જિલ્લામાં પુરના કારણે પરિવારને ઘરવખરીના 2500 વરસાદના કારણે અધ્યક્ષ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ પ્રેસ કોન્ફરન્સમાં ફોર્મનું વિતરણ માટે દુઃખ થાય તેવું જાનવર જણાય છે અને કોઈ ઉલ્લેખનીય જેમાં રાસ રસીલું ગયું, જેમાં કપડાં ગયા, જેનું ઘર વકરી ગયું, કોઈ માહિતી નથી. માં 2500 રૂપિયા ઘરવખરી માટે આપ્યા છે. આ કપડાની રકમ 2500 રૂપિયા કોઈ પરિવારનું હિત થાય ખરું? મશ્કરી છે. ફોર્મમાં કોઈ નંબર નથી આપ્યો કે ના કે કોઈ નંબરનું ફોર્મ ભર્યું છે. યુદ્ધના ધોરણે કામ થઈ જવું જોઈએ અને મેનેજમેન્ટમાં જોગવાઈ નથી. મુશ્કેલીમાં આવેલ તમામને કેશડોલના બજારોમાં દુકાનોને લઈ બધી દુકાનો પણ નુકસાની થયું છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં જવાબ આપ્યો ત્યારે જામનગર જિલ્લામાં એક માળ સુધીનું પાણી ભરાઈ ગયા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Jamnagar.